ghisodaનું શાક બનાવ્યું છે. ghisodaનું શાક બનાવવા ઘીસોડાને ધોઈ અને સમારી લીધા છે. ઘીસોડાને તુરિયા પણ કહી શકાય છે. અત્યારે સિઝનમાં એકદમ ગલકા જેવા કૂણા જ ઘીસોડા આવે છે. ગલકામાં હાંસુ નથી હોતી અને ઘીસોડામાં હાંસુ હોય છે, એટલો ફેર છે. ઘીસોડાને સુધારી લીધા છે ઝીણા સરસના. 2 પાવરા જેટલું તેલ ગરમ મૂકી તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કર્યો છે. પછી તેમાં ઘીસોડાને વઘારી લેવાના છે. પછી હલાવી બધું મિક્સ કરી ને ધીમા તાપે ચડવા દેવાનું છે. અને ચડતા બહુ વાર લાગતી નથી. નમક અને હળદર નાખી અને પાછું થોડી વાર આ રીતે ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું એટલે બેસી ન જાય તરિયા. એકદમ સરસ હવે ચડી ગયું છે શાક. પછી તેમાં લસણવાળી લાલ ચટણી નાખવાની છે અને ધાણા જીરું નાખવાનું છે. પછી હલાવી નાખી. લસણવાળી ચટણી છે એટલે એને સરસ તેમાં લસણ અને મરચું નાખીને ખાંડેલી હોય છે એટલે એ તરત મિક્સ નથી થતી, એટલે ધીમે ધીમે આ રીતે હલાવતું જવાનું અને મિક્સ કરતું જવાનું. એટલે થોડી વાર વધારે હલાવવું પડે એટલે સરસ ચટણી છે એ મિક્સ થઈ જાય. હવે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. પછી તેમાં ghisodaના શાકમાં પાણી ઘણાય નથી ઉમેરતા, પણ હું થોડું પાણી નાખું છું એટલે તેલ છે એ છૂટે, એ સરસ મિક્સ થઈ જાય, નહીં તો તેલ જ આવે જમવામાં. થોડું પાણી નાખીએ એટલે આ રીતનું થઈ જાય.
પછી તેમાં ધાણા એડ કરી દેવાના છે. જો તમને આ ઘીસોડાના શાકની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, થોડો સપોર્ટ કરજો. જય માતાજી.